તો સમગ્ર રાજ્યભરના ટ્રક ડ્રાઈવર્સ હવે આક્રમક મૂડમાં દેખાઈ રહ્યા છે અને લડી લેવાના આક્રમક મૂડમાં તેઓ આવી પહોંચ્યા છે. મહેસાણાના ખેરાલુમાં પણ કંઈક એ જ પ્રકારનો ઘાટ ઘડાયો છે. અહીં પણ ટ્રક ડ્રાઈવર્સ દ્વારા વિરોધનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે. ખેરાલુ વૃંદાવન ચોકડી પરના આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું. ટ્રક ચાલકોએ ટાયર્સ સળગાવ્યા છે અને અહીં રસ્તાને બ્લોક કરી દેવામાં આવ્યો છે. ડ્રાઈવર્સે પોલીસના બેરિકેડનો પણ ઉપયોગ કર્યો અને પોલીસના બેરિકેડનો ઉપયોગ કરીને પોતાના વિરોધ માટે તેઓએ રસ્તા બંધ કરી દીધા. પોલીસે ઘટના સ્થળે પહોંચીને ટ્રાફિક રાબેતા મુજબ શરૂ કરવામાં તેઓએ કામગીરી પણ હાથ ધરી. વધુ વિગતો આપી રહ્યા છે ફોનલાઈન પર સંવાદદાતા મુકેશ જોશી. મુકેશ, કાયદાને ગંભીરતાથી સમજવાના બદલે શું વિરોધ કરવો એ જ એક ઉપાય છે ડ્રાઈવર્સ માટે?
ચોક્કસથી જાગૃતિ, જો વાત કરવામાં આવે તો ડ્રાઈવર એસોસિએશનનું જે સમગ્ર ગુજરાતની અંદર અલગ અલગ જિલ્લાની અંદર ખાસ આ પ્રકારના વિરોધ પ્રદર્શન જે છે કરી અને જે કહી શકાય કે જે લોકો છે, વાહન ચાલકો છે, અન્ય વાહન ચાલકો છે, એમને ખાસ જે હેરાન કરવાની જે નીતિ છે ખાસ અપનાવી છે. ડ્રાઈવર એસોસિએશનનું રસ્તા રોકો આંદોલન જે છે એ હવે મહેસાણા જિલ્લામાં પણ જોવા મળી રહ્યું છે. એમની જે માંગ છે કે રોડ અકસ્માતમાં દસ વર્ષની સજા અને સાત લાખનો જે દંડ છે તેનો હાલ ડ્રાઈવર એસોસિએશન વિરોધ કરી રહ્યા છે. ખેરાલુની વૃંદાવન ચોકડી છે ત્યાં હાલ આ રસ્તા રોકો આંદોલન જે છે કરવામાં આવી રહ્યું છે. ખાનગી ટ્રકોના ડ્રાઈવરો ખાસ આની અંદર જોવા મળ્યા છે અને ડ્રાઈવરો છે એ પણ ખાસ આક્રમક મૂડમાં હોય પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ડ્રાઈવરોએ ટાયરો ટાયર જે છે રોડ ઉપર સળગાવી અને રસ્તા જે છે બ્લોક કર્યા છે. અંબાજી અને વિસનગર, સિદ્ધપુર આ ત્રણ બાજુનો જે ચોકડી છે ત્યાં આ પ્રકારની પ્રવૃત્તિ કરતા જે છે વાહન ચાલકો તે અટવાયા હતા અને લાંબો ટ્રાફિક ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ હતી. સમગ્ર મામલે માહિતી પોલીસને મળી જતા પોલીસ છે સમય સૂચકતા વાપરીને ત્યાં પહોંચી ગઈ હતી અને ખાસ જે આ ડ્રાઈવરો જે છે એ પોલીસના બેરિકેડ જે છે એનો પણ ઉપયોગ કરીને ચક્કાજામ જે છે કર્યો હતો. ત્યારે પોલીસ જે છે ત્યાં ઘટના સ્થળે પહોંચી અને ટ્રાફિક છે ખુલ્લો કર્યો હતો અને રસ્તો જે છે રાબેતા મુજબ હાલ ચાલુ થયો છે. જી.
જી જી આભાર મુકેશ આપનો.